ટિકિટ દે દીધી, ત્યાં અંદર જવાનું છે આપણે.
Welcome to jalpari.
તો મિત્રો આપણે ખાઈ લીધું, બપોરા કરી લીધા, ત્રણ વાગે બપોરા કર્યા અને અટાણ મેળામાં આવે ગા. તો મિત્રો અટાણે રિક્ષામાં બેહેગા, મેળામાંથી આવતા રહ્યા અને આપણે ડ્રાઈવર હે મયુરભાઈ. રામ રામ ને સીતારામ બધા મિત્રોને, બધા મજામાં છે. અટાણે વાગવામાં છે સાડા દસ અને આપણે નવો vlog વિડીયો ચાલુ કરી દીધો. અને આજ આપણે જવાનું છે મેળામાં Porbandar. તે જો હું ને વિજય ગોડન પાટીએ ઊભા, આપણે હજે બે જણા આવે, તમને ખબર છે. આપણે કિલેશ્વર ગાતા એને ભેગા મોહિતભાઈ ને મયુરભાઈ અમ હમણે બેન પેલા આમ મૂકે ગા ફેરો કરીને ને એ બે આવે એને તેડવા ગા પાછા. આપણે મોટરસાયકલ લઈને જવાનું ને આપણે યુટિલિટીમાં જવાનું છે. તે જો એવા વાટ જોવે ને ઊભા, યુટિલિટી આવે તાર જવા છે. હજી ઓલા બેન તેડવા ગા, હવે એને પાછા મૂકી જાય તાર થાય. જો આ બે આવે ગા મિત્રો, ભટકાડવા કેમેરા ભટકાડવા.
હા હા હા, કેમ છે?
કઈ ભૂલી ગયા ભાઈ તમે?
બાપાએ ગાડી ના દીધી?
તને ના
મને તમે ના પાડી હતી, મારે
તો મિત્રો Porbandar પૂગે ગા અને અટાણે આપણે મેળામાં નથી જવાનું, અટાણે આપણે જવા જવાનું છે મૂવી.
કયું મૂવી છે?
મને નથી ખબર, તમને ખબર?
War two
War two
કઈ જગ્યાએ કઈ જગ્યાએ એ નથી ખબર.
જગ્યા નામ ઈ નથી ખબર.
અરે યાર, એ ભાઈ કયું હે એ તો મને નથી ખબર.
Meridian multiplex Porbandar Khapat.
તો ભાઈ મિત્રો અંદર પૂગે આપણે,
પછી
પછી હજી ટિકિટ લેવાની બાકી છે.
તમે બે મોર જાવ
ટિકિટ લેવાનું બાકી ને આપણે મોર ના થવાનું હોય, જ્યાં સ્પોન્સરશીપ હોય ને.
હાલ હાલ આ બેન આગળ કરો,
અમારે તમારે બેન તો સ્પોન્સરશીપ
આગળ થાવ તમે.
આનો હગાઈ હતી ને હમણાં આની તો કીધું ભાઈ
હે ના હોય,
ઈ ના કહેવાય.
એની પાર્ટી દીધી હતી, પણ આજ જો film દેખાવા લઈ ગયો.
હાલો હાલો આગળ આગળ.
મને દેવી જોઈએ.
ટિકિટ લઈ લીધી મિત્રો અને જો અંદર જઈએ. આ હા મિત્રો આપણે ઇન્ટરવલ આવ્યો ને તે બાણ આવ્યા ને જો હા આવ્યા. એ જો ઓલા હે ને પાવર બેગ લેવા ગા ને ભૂખ ભૂખ લાગી તો કઈક લે લી પાણી. ભૂખ લાગી
ભાઈ
એ ફોનમાં મંડાઈ ગયા, જે film જોવે ને આવ્યા તોય.
ફોન તો આપણો ખબર આજ આપણે સાતસો છસો આવે છે.
હાલો પછી મળી મિત્રો. મિત્રો નાસ્તો લેવા જાણી ચાલુ કરી દીધો,
બીજું શું કરે છે? તમે વાત જો ના એ તને એવું આંગે જ કરી દીધું.
પૂછ્યું નહીં ને.
તો એ આવે મને ખવાઈ જાય. એ કોઈને વધારે પડશે.
મિત્રો હજી એડવર્ટાઈઝ હાલે. હાલો ખાઈ લઈએ, હજી તો ખાવાનું જ બાકી. ખારે આ તો નાસ્તો છે જાડો મોટો. હે
મૂવી આપણે પૂરું થઈ ગયું છે, કેવી મજા આવી.
ફૂલ.
હાલો મેડમ નહીં
હાલો
મજા થાય ને કાકા, પહેલી વાર film જોઈને theatre માં.
એવું તો આપણા
તો
નકર અટાણ લગા ગૂગલ માં ક્રોમ માં ડાઉનલોડ કરે કરે દેખા પૂરું.
ભેગા
તો મિત્રો film જોઈને બારણે આવતા રહ્યા અને વરસાદ ને થયો ભાઈ,
હવે નથી જોતા ખરી, વરસાદ આવી ગયો. આ શું છે?
ઈ તો હતું જ.
આવ્યો તો આવ્યો તો
તો આપણે ખબર ને આપણે તો અંદર ઉતા નીંદર કરતા હતા ને આપણે મોહિતભાઈ ગા બાઈક લેવા જો આવે અહીં.
નિંદર કરતા ગયો.
જો તો મિત્રો અટાણે આપણે એવા હોટલમાં ખાવા બપોરા કરવા ભૂખ તો લાગે જ ને.
ભૂખ લાગી એટલે અટાણ બપોર આવે ત્રણ વાગે આ કાઢ મોડે
ત્રણ વાગે દેખાડ દે. જા ચાર્જિંગમાં મૂકે પાવર બેગ,
પંખો લાગે,
પંખો જ કરો યાર.
વાંસ આપે છે ને.
ખાવું કે નથી ખાવું?
ભૂખ તો લાગી ગઈ થોડીક થોડીક.
માર ડીશ તો નહીં.
યા બે ડીશું તો આવે ગયો આણે ખાલી હે, ખાવાનું નથી કઈ.
સમસી ફાયદો થાય.
તો મિત્રો આપણે ખાઈ લીધું, બપોરા કરી લીધા, ત્રણ વાગે બપોરા કર્યા અને અટાણ મેળામાં આવે ગા. મિત્રો jalpari ની ટિકિટ લઈ લીધી અને જો એ અંદર જઈ. હા ભાઈ ટિકિટ તમે રાખો, બીજું કાં હોય એમાં.
સ્પોન્સર હોય ને થઈ ગયો, એને એમ થાય કે ના મને મત દીધી.
તો યાર
ચાર.
ચાર.
અમે ચાર.
હાલો ભાઈ તો ટિકિટ દે દીધી, એ અંદર જવાનું છે આપણે.
Welcome to jalpari.
<laughs> ઓહો ઓહો મિત્રો જોવો
આ માછલી લઈ લે. હાસી છે ખોટી?
ખાસિયું જોઈને કાકા.
હા, માછલી તો જો મગર જેવી. લઈ લે.
જો મિત્રો.
આ હું અહીંયા આર પાર હે બધું.
હા જો મિત્રો
ક્યાં?
વાત દેખાય આમાં. જોઈ લે પછી માછલી પછી જો કાકો પેલા jalpari ગયા હોય. હાલો હાલો પેલા jalpari જોયા હોય પછી માછલી જોવા.
હાલો હાલો,
અહીંયા આવે.
આય રહી અહીંયા છે.
તમને હાલો ને હાલે.
મિત્રો જો આ jalpari.
આમે છોકરી આ jalpari તારી માં, તારી મમ્મી આવી જો.
વહી ગયો ને કે આગળ આવી છે.
હવે
તો ભાઈ સોપાટી ભગાવ્યા મિત્રો. જો તો મિત્રો અટાણે રિક્ષા બેહેગા, મેળામાંથી આવતા રહ્યા અને આપણે ડ્રાઈવર હે મયુરભાઈ.
હાલો ભાઈ આવું. પચાસ પચાસ ના આવ્યો એક જણાના.
પસા વ્યાજ બિલિયો નકર ઉતરે જાય.
પેલા ગૂગલ પે નાખ દે ભાઈ, નકર તમે દઈને દીધા વગર ભાગી જાવ.
અમે ઠેકડો મારે નહીં ભાગી,
એના ગૂગલ પે નાખ દો તો બેહાડો, ઉતરી જાવ ભાઈ, પ્રેમથી વૈયા જાવ.
ઈ ન કરાય તો વાંધો ને સમજાય.
હવે જાવ આ બે નું મુખ્ય.
હાલો ને આપ દે પસા, આપ દે હાલો ને.
તો બેહી જાવ હાલો.
હાલો મિત્રો, જવાનું જ છે.
કરુણ પાટીએ પૂગી.
હા, થોડું પાટિયા ભગવાન વાળી મિત્રો. તો મિત્રો, આપણે રિક્ષામાંથી ઉતરે ગયા અને જે બધાય હાલે ને જઈ.
ભાઈ મગાવ ને
હું આગળ જો ને આગળ જો.
ચડી ગયા હો માથે, ધ્યાન રાખજો.
મોરે મોરો.
બાકી વ્યૂ કેમ આવે છે ભાઈ?
બોલ.
વ્યૂ કેમ આવે વ્યૂ?
ઓહો, એવું ભારી છે. ये क्या था?
શું હતું?
फिर से करो.
થાકી ગયા હે ભાઈ ફૂલ.
તેડી જાઓ, તેડી જાઓ.
ચડાય નહીં ખોટા.
કે તો ચાલો. અરે ભાઈબંધ છે, ભાઈબંધ.
ના ના રે.
હાલો મિત્રો, હવે હાલે ને જવાની.
હવે હવે તો ના.
તો આજનો vlog એટલો મિત્રો. ચેનલમાં નવા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ નવા vlog માં. બાય મિત્રો.